Hello friends, welcome back to my YouTube channel. જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને કાઠિયાવાડી સ્ટાઇલ સરગવાની કઢીની રેસીપી, જે ખાવામાં એકદમ ટેસ્ટી લાગતી હોય છે. તો સરગવાની કઢી બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા સરગવાને આ રીતના મીડિયમ સાઇઝના પીસીસમાં કટ કરીને લઈ લીધો છે. આપણે તેને એક વખત સારા પાણીથી ધોઈ લેવાનો છે. તો સૌપ્રથમ આપણે સરગવાને બાફી લેવાનો છે. તો તેના માટે મેં અહીંયા એક તપેલીમાં પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે. તેમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો પાણી ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં કટ કરેલો અને ધોયેલો સરગવો એડ કરી દઈશું અને તેને એક વખત સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમે ઈચ્છો તો સરગવાને કુકરમાં પણ બાફી શકો છો. ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીએ. તો તેના માટે મેં અહીંયા એક તપેલીમાં છાશ લઈ લીધી છે. અહીંયા જે થોડી ખાટી છાશ આવે તે લેવાની છે, તેનાથી કઢી એકદમ સરસ બને છે. ત્યારબાદ તેમાં 3 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું અને એક વિસ્કરની મદદથી તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ચણાનો લોટ એડ કરતી વખતે તેમાં કોઈ પણ પ્રકારના લમ્પ્સ ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે કઢીની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરવા માટે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં મસાલા કરીશું. તો અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, અડધી ચમચી થોડું ઓછું તેટલું લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીને તેને પણ બેટર સાથે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા લાલ મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. ત્યારબાદ આપણે કઢીના વઘાર માટેની ચટણી ખાંડી લઈએ. તેના માટે મેં અહીંયા ખાયણીમાં 7થી 8 જેટલી લસણની કળીઓ એડ કરી છે. ત્યારબાદ તેમાં કટ કરેલું એક લીલું મરચું એડ કરીશું. અહીંયા સૂકા લસણની જગ્યાએ તમે લીલું લસણ પણ ઉપયોગ કરી શકો છો. તો મેં અહીંયા લીલા મરચાંને પણ કટ કરીને એડ કરી દીધું છે. ત્યારબાદ તેમાં આ રીતના એક નાનો આદુના ટુકડાને પણ એડ કરી દઈશું અને ચટણી એકદમ સરસ ખંડાઈ જાય તેના માટે મેં અહીંયા થોડું મીઠું એડ કર્યું છે. ત્યારબાદ દસ્તાની મદદથી આપણે તેને સારી રીતે પેસ્ટ બનાવી લેવાની છે. તો મેં અહીંયા આદુ મરચાં તથા લસણની પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધી છે. તો અહીંયા જ્યાં સુધીમાં સરગવો બફાય છે ત્યાં સુધીમાં આપણે કઢીની આગળની તૈયારી કરી લીધી છે. લગભગ 10થી 12 મિનિટ જેવું થયું છે અને સરગવાને ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો તે ઇઝીલી હાથેથી મેશ થઈ જાય છે, મતલબ તે સારી રીતે બફાઈ ગયો છે. તો આપણે તેને ગેસ પરથી ઉતારી લઈશું. હવે કઢીનો વઘાર કરવા માટે મેં અહીંયા એક કઢાઈ લઈ લીધી છે. તેમાં લગભગ 2 ચમચા જેટલું તેલ ગરમ થવા માટે મૂકીશું. તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં રાઈ એડ કરીશું. રાઈને સારી રીતે સંતળાવા દઈશું. તો રાઈ સંતળાઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને તેને પણ સંતળાવા દઈશું. ત્યારબાદ તેમાં 4થી 5 જેટલા લવિંગ અને 1 ઇંચ જેટલો તજનો ટુકડો એડ કરીશું. 1 ચપટી જેટલી હિંગ એડ કરીશું અને તેને સારી રીતે સંતળાવા દઈશું. ત્યારબાદ આપણે જે આદુ મરચાં તથા લસણની પેસ્ટ બનાવીને તૈયાર કરી રાખી હતી તેને એડ કરી દઈશું.
અને ચમચાની મદદથી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં 7થી 8 જેટલા મીઠા લીમડાના પાન એડ કરીશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપણો વઘાર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ આપણે તેમાં છાશ તથા ચણાના લોટનું મિશ્રણ એડ કરી દઈશું અને તેને એક વખત સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા કઢીનું મિશ્રણ એડ કરી દીધા બાદ તરત જ આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. અહીંયા આપણે લસણ મરચાંની ચટણી બનાવતી વખતે પણ મીઠાનો ઉપયોગ કરેલો છે, તેથી અહીંયા પ્રમાણસરનું મીઠું ઉપયોગ કરવું. ત્યારબાદ તેમાં થોડા ગળપણ માટે 2 ચમચી જેટલો ગોળ એડ કરીશું. અહીંયા ગોળની જગ્યાએ તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો, તેમજ તો તમને ના ગળપણ પસંદ હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ આપણે કઢીને સારી રીતે ઉકળવા દેવાની છે. લગભગ 3થી 4 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કઢી સારી રીતે ઉકળવા લાગી છે. તો તેને વચ્ચે વચ્ચે આ રીતના ચમચાની મદદથી હલાવતા રહેવાનું છે અને ઉકાળતા જવાનું છે. તો 7થી 8 મિનિટ માટે કઢીને આપણે સારી રીતે ઉકાળી લેવાની છે. કઢીને આપણે જેટલી ઉકાળીશું તેટલી તે એકદમ સરસ ટેસ્ટી અને મીઠી બને છે. તો લગભગ 7થી 8 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કઢી એકદમ સરસ કન્સિસ્ટન્સીવાળી થઈ ગઈ છે. ત્યારબાદ તેમાં આપણે જે સરગવો બાફીને રાખ્યો છે તેમાંથી પાણી કાઢી લઈને સરગવાની શીંગોને કઢીમાં એડ કરી દેવાની છે અને ચમચાની મદદથી તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. કઢી એકદમ સરસ પાકી જાય ત્યારબાદ જ આપણે તેમાં સરગવો એડ કરીશું. ત્યારબાદ આપણે જે સરગવાનું બાફેલું પાણી છે તેમાંથી 3થી 4 ચમચી જેટલું પાણી એડ કરીશું, જેનો ટેસ્ટ સરગવાની કઢીમાં એકદમ સરસ લાગે છે. તો સરગવાની કઢીમાં એડ કરી દીધા બાદ લગભગ 2થી 3 મિનિટ માટે આપણે તેને ઉકાળી લઈશું, જેનાથી કઢીનો એકદમ સરસ ફ્લેવર સરગવાની શીંગોમાં આવી જાય. તો લગભગ 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે કઢીને સાઈડમાં લઈ લઈશું. ત્યારબાદ આપણે કઢી માટેનો એક સ્પેશિયલ વઘાર કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા 1 ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂક્યું છે. ત્યારબાદ તેમાં 2થી 3 ચમચી જેટલું ઘી એડ કરીશું. મેં અહીંયા નાની ચમચી છે તેથી લગભગ 3 ચમચી જેટલું ઘી એડ કર્યું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. 1 ચમચી જેટલું જીરું એડ કરીશું અને 2થી 3 જેટલી લસણની કળીઓને આ રીતના સ્લીટ્સમાં કટ કરીને એડ કરી દઈશું. ચપટી જેટલી હિંગ એડ કરીને લસણની કળીઓને સારી રીતે સાંતળી લઈશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીને વઘારને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો જો કઢીમાં આ રીતના ઉપરથી વઘાર કરશો તો તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. 2 સૂકા લાલ મરચાં એડ કરીશું. ત્યારબાદ આપણે તૈયાર કરેલા વઘારને કઢી ઉપર આ રીતના રેડી દેવાનો છે. ત્યારબાદ ચમચાની મદદથી તેને એક વખત સારી રીતે મિક્સ કરી લેવાનો છે. થોડા લીલા ધાણા પણ સ્પ્રિંકલ કરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતના ઉપરથી લસણ મરચાંનો વઘાર કરવાથી કઢીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી અને ખાટી મીઠી એવી સરગવાની કઢી. તો હું અહીંયા તેને એક સર્વિંગ બોલમાં લઈ લઉં છું. આ કઢીને તમે રોટલા, રોટલી કે ભાત અથવા ખીચડી સાથે પણ સર્વ કરી શકો છો, પરંતુ સરગવાની કઢીનો ટેસ્ટ ખીચડી તથા બાજરીના રોટલા સાથે એકદમ સરસ લાગે છે. તો એક વખત આ કઢી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તેમજ તમને મારી રેસિપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
અને જો મારી રેસીપી પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલ Kajals_Cookingને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.